ત્રિનેત્રમાં આગળ વધી તો ગુજરાત માટે આજનો દિવસ ગોઝારો સાબિત થયો છે. banaskantha ના ડીસામાં જે રીતે મોતનું તાંડવ સામે આવ્યું તે ઘટનાએ સૌ કોઈ માટે ખૂબ સૌ કોઈને ચોંકાવી દીધા હતા, ચકિત કરનારી હતી. કારણ કે લાલચુઓની લાલચના કારણે આજે એક જ ઝાટકે 21 જિંદગી હોમાઈ ગઈ, છીનવી લેવાઈ 21 જિંદગી. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ એવો થયો કે શ્રમિકોના ચીથડા ઉડી ગયા. 200 મીટર સુધી ફેક્ટરીનો કાટમાળ ઉડ્યો અને હવે આ ગેરકાયદે ધમધમતી ફેક્ટરી સામે સરકાર તવાઈ બોલાવવાની વાતો કરી રહી છે. જ્યારે ફેક્ટરી ધમધમતી હતી ત્યારે કોઈ પગલાં ન લીધા, ત્યારે કેવી રીતે આગમાં હોવાઈ 21 જિંદગી અને કેવી રીતે ધમધમતી હતી એ ગેરકાયદેસર ફટાકડા બનાવવાની ફેક્ટરી? જોઈ લો આ રિપોર્ટમાં. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ, સેકન્ડોમાં ગુંજી મોતની ચિચિયારી. 21 જિંદગી જીવતા જીવંત ભૂંજાઈ. ઊંઘતી રહી સરકાર, ઊંઘતું રહ્યું તંત્ર. હવે જાગ્યા પણ થઈ ગયું મોડું. ડીસામાં ઢુવા રોડ પર આવેલી દીપક ટ્રેડર્સ નામની ફટાકડાની ગેરકાયદે ફેક્ટરીમાં અચાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ પણ એટલો મોટો હતો કે ફેક્ટરીની દીવારો ધ્વસ્ત થઈ ગઈ. ફેક્ટરીનો કાટમાળ 200 મીટર ફેલાયો. લોકો કઈ સમજે તે પહેલા તો ફેક્ટરી આગમાં હોમાઈ ગઈ અને કામ કરતા શ્રમિકો જીવતા જીવંત ભૂંજાઈ ગયા. તો કેટલાક શ્રમિકો બ્લાસ્ટ સાથે જ અનેક મીટર સુધી દૂર ફંગોવાયા. કોઈના ચીથડા ઉડી ગયા તો કોઈનો ચહેરો ઓળખવો પણ અશક્ય હતો. બ્લાસ્ટનો કોલ મળતા ફાયર ફાઇટર પહોંચ્યા. 108ની ટીમ અને એસડીઆરએફ ટીમ દોડી આવી. આગ કાબુમાં આવે ત્યાં સુધીમાં 21 જિંદગી ભૂંજાઈ ગઈ. આસપાસથી લોકો અને બચાવ ટીમો જ્યારે ફેક્ટરી પર પહોંચી ત્યારે જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા તે રૂવાટા ઊભા કરનારા હતા.
જે લોકોએ આ દ્રશ્યો જોયા તેઓ બે ઘડી ડઘાઈ ગયા. લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે બ્લાસ્ટ જ એટલો મોટો હતો કે ગોડાઉનનું નામો નિશાન ન રહ્યું. ચારે તરફ કાટમાળ જ પડ્યો હતો. શ્રમિકોના મૃતદેહો ચારે તરફ પડ્યા હતા. કોઈના તો શરીરના જ અલગ અલગ ભાગ થઈ ગયા, તો કોઈના મૃતદેહને ઓળખવો પણ મુશ્કેલ બની ગયો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે સૌથી પહેલા સ્થળ પર જે લોકો પહોંચ્યા, સાંભળો તેઓ શું કહે છે.
જે 9:45 ધડાકો હોભળ્યો એટલે અમે આજુબાજુ બધા ફોન કર્યા, એટલે કે આવી રીતે બન્યું છે. એમ ડાયરેક્ટ ઓ આયા, ઓ આયા એટલે બધો ધુમાડો એટલો આગ લાગેલી હતી એટલે અંદર પહેરાય એવું નતું. પછી અંદર પહેરાવાનું થોડુંક બધું ઓલાનું એટલે અંદરથી ગાડી 10-12 લાશો તમારા હાથે અમે કાઢી લીધી. 10-12. હવે કોઈ ઘોડા વગર, કોઈ ઘોડા, હા અમારા હાથે અમે બધી ગાડી, અમે ખાસા જણા હતા બધા, 10-12 ગાડી, કોઈ ઘોડા વગર, કોઈ હાથ વગર, કોઈ લોસા એમના પડ્યા હતા, કોઈ ખબર જ પડતી, કોઈ સ્ત્રી. હા, ધડાકાનો અવાજ તો કોઈ ખાસો ધુઓ ફિલ્મ આગળ જો.
સાંભળ્યું ને, આ ભાઈ કહે છે 10-12 મૃતદેહ તો તેણે પોતાના હાથે જ બહાર કાઢ્યા. ત્યાર પછી ફાયર ફાઇટર અને અન્ય રેસ્ક્યુ ટીમોએ ગોડાઉનના કાટમાળમાંથી લોકોના મૃતદેહ બહાર કાઢ્યા. હવે જરા deesa ની હોસ્પિટલના બેડ પર પડેલા મૃતદેહોને પણ જુઓ. એક સાથે આટલા મૃતદેહ જોઈને ભલભલાની આંખોમાં આંસુ આવી જાય. તો વિચાર કરો કે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા તેમની શું હાલત હશે. અમે સ્થળ પર પહોંચેલા મૃતકોના પરિવાર સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો. સાંભળો તેમની વેદના.
અમે અહીંયા બેઠા બેઠા રડો, ડેડ બોડી અંદર હે, અંદર હવે લાશ છે, 25 છે, 30 છે, એ માલિશ જોણે, અમે જાણતા નહીં. પણ એ લોકો એમ કે તમે શાંતિ રાખો, શાંતિ રાખો. શાંતિ કેટલી રાખવાની? અમારો ભોણિયો જતો રહે, અમને કેવી રીતે શાંતિ રહે બોલો? એનો પરિવાર એટલો ગરીબ છે ને કે મારો બનેવી અહીંયા આવી કેમ નથી ઓપરેશન થઈ. એ મારી બેન બે ભોન થઈ ગઈ, એ મજૂરી કરતી દેખી ગઈ, બે ભોન થઈ ગઈ.
અમારી તો એક જ માંગ છે કે જે આ ફેક્ટરીનો માલિક અમારા જોડે હાજર થાય તો જ અમે ડેડ બોડી લેવા તૈયાર થઈએ, નકર અમે તૈયાર થઈશું નહીં. છે લોકોના તો મોત તો 20 થી 25 જણાના થયેલા છે અને તમારી સામે નજરો નજર છે. તમે મીડિયા વાળા જુઓ, તમે મીડિયા વાળાનું કેચઅપ કરો, ધ્યાન રાખો. પણ ડેડ બોડી અમે નહીં લઈએ જ્યાં સુધી એરેસ્ટ ના થાય અને જ્યાં સુધી આ લાશ ઉપર ના આવે.
આ ઘટના પછી તંત્ર દોડતું થયું, અધિકારીઓ દોડતા થયા, ઊંઘતા અધિકારીઓની પણ ઊંઘ ઉડી, પરંતુ તેમની ઊંઘ ઉડી ત્યાં સુધીમાં 21 જિંદગી ભૂંજાઈ ગઈ. ગોડાઉનના નામે ધમધમતી હતી ફેક્ટરી.
ફેક્ટરીમાં ગેરકાયદે રીતે બનતા હતા ફટાકડા. સ્થાનિકોના મતે અહીં ફટાકડાના ગોડાઉનને જ મંજૂરી હતી, પરંતુ અંદર ગેરકાયદે રીતે ફટાકડા બનાવવાની કામગીરી થઈ રહી હતી, જેમાં ફટાકડા બનાવવા માટે જે વિસ્ફોટક લાવવામાં આવ્યો હતો તેમાં આગ લાગવાથી બ્લાસ્ટ થયો. બીજી તરફ હજુ પણ આ ઘટનામાં તંત્ર ગુનેગારને બચાવવાના પ્રયાસમાં હોય તેમ અહીં ફટાકડા ન બનતા હોવાનું રટણ કરી રહ્યું છે.
હું આપ લોકોના મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણી બધી જગ્યાએ જે છે એવો ભ્રમ ચાલી રહ્યો છે કે અહીંયા ફટાકડાની ફેક્ટરી હતી અને ફટાકડા બનાવવાનું અહીંયા કામ ચાલુ હતું, કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેમાં બ્લાસ્ટ થયો છે. બરોબર, આપને જણાવીશ કે અમારી આખી એફએસએલની ટીમ અહીંયા છે, અમારા ટેકનિકલ એક્સપર્ટ અહીંયા છે. હું આપને જણાવવા માંગીશ કે એવા કોઈ પણ એવિડન્સ નથી કે અહીંયા કોઈ ફટાકડા બનાવી રહ્યા હતા કે ફટાકડાની ફેક્ટરી હતી. પ્રાથમિક રીતે અહીંયા જે છે એ ધ્યાનમાં આવી રહ્યું છે પ્રકારે અહીંયા એ લોકો ફટાકડાનો સ્ટોક રાખી રહ્યા હતા અને જે હાલમાં તમે મીડિયાની ટીમ અને બધા તમામ લોકો જોઈ પણ શકે છે. સેકન્ડ જે વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેની અંદર બ્લાસ્ટ થયો છે. આપણે અહીંયા તમામ કાટમાળ બી હટાવ્યો છે. બોઇલર હોય તો એના એવિડન્સ અલગ હોય. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈ બોઇલર હતું નહીં કે જેની અંદર બ્લાસ્ટ થયો હોય, એવી કંઈ પણ ઘટના બની નથી.
જો કે આટલી મોટી ઘટના બને એટલે રાજકીય નેતાઓ પણ દોડતા થવાના જ છે. જિલ્લાના મોટા નેતાઓ સ્થળ પર દોડી આવ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ ખુદ સ્થળ પર દોડી આવ્યા અને ઘટનાની ગંભીરતાને જાણી. બીજી તરફ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ ઘટના સ્થળ અને હોસ્પિટલની મુલાકાત લઈને ઘટનાની માહિતી મેળવી.
સરકાર એની તપાસ સોંપી છે માનનીય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે.
આ ઘટના બહુ દુઃખદ છે અને એટલી દુઃખદ છે કે આપણું હૃદય કંપાઈ દે. એક પાસ થયો છે, એના કારણે આ બનાવ બન્યો છે. પોલીસે એક એસઆઈટી, ડીઆઈજી કક્ષાની એસઆઈટી બનાવી દીધી છે, એની તપાસ ચાલુ થઈ ગઈ છે. જે માલિક છે એમના ભાઈ એક આપણને પ્રાપ્ત થઈ ગયા છે, બાકીની પોલીસ તપાસ કરી રહી છે.
હાલ આ મોતના તાંડવ વિશે સરકારે એસઆઈટી બનાવી તપાસના આદેશ આપી દીધા છે. પોલીસ આરોપીઓને ઝડપવાના પ્રયાસમાં લાગી ગઈ છે, પરંતુ સવાલ અહીં એ જ છે કે શું આરોપીઓ પકડાઈ જવાથી તંત્રની ભૂલને માફ કરી શકાશે? શું જે લોકોએ જીવ ગુમાવ્યા છે તેમને ફરી જીવતા કરી શકાશે? સંવાદદાતા મોગજી ચૌધરી, રોહિત ઠાકોર અને પાર્થ જાનીનો રિપોર્ટ, VTV news, Deesa.
જિલ્લામાં ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી ધમધમતી હોય અને તંત્ર અજાણ હોય તેવું તો કેવી રીતે શક્ય બને? માની શકાય એવું? banaskantha ની ઘટનામાં હાલ આવા જ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આરોપી કોણ છે અને કેવી રીતે તે ગોડાઉનના નામે ફેક્ટરી ચલાવતો હતો? તેની ફેક્ટરી ધમધમતી હતી તો સ્થાનિક તંત્રને કેમ ભનક પણ નહોતી લાગી? આવા અનેક સવાલો હાલ ઉઠી રહ્યા છે. ત્યારે આવો આરોપી કે જેના તાર ક્યાં સુધી લંબાયેલા હશે કે તંત્રને ભનક હોય કે ના હોય, કઈ જ એનું બગાડી ના શક્યા. અને હવે પોલીસ શું એક્શન લેવાની તૈયારીમાં છે તે પણ તમને જણાવી દઈએ. ઢુવા ગામે જે ઘટના બની તેના હવે પુરાવા પણ સામે આવવા લાગ્યા છે. પોલીસ વડા એવું કહે છે કે કોઈ ફટાકડા નહોતા બનતા, પરંતુ ચશ્મા ઉતારીને એ સાહેબને કહો આ પુરાવા પણ જોઈ લે, જેમાં સુતળી બોમ્બ બનાવવાની સામગ્રીનો જથ્થો અને છૂટક બનાવેલા સુતળી બોમ્બ મળ્યા છે. અને આ જ ગેરકાયદે ધંધો આજે 21 લોકોના મોતનું કારણ બન્યો છે. મૃતકોમાં મોટા ભાગના લોકો મધ્યપ્રદેશના રહેવાસી. 2 દિવસ પહેલા જ મધ્યપ્રદેશથી આવ્યા હતા શ્રમિકો. પોલીસના દાવા પ્રમાણે ગોડાઉન હતું તો ગોડાઉનમાં 25 જેટલા લોકો શું કરી રહ્યા હતા? ફટાકડાના ગોડાઉનમાં 25 લોકોને દેખરેખ માટે રાખવામાં આવ્યા ન હોય. મૃતકોની જે યાદી સામે આવી છે તેમાં મધ્યપ્રદેશના 13 શ્રમિકોની પુષ્ટિ થઈ છે, જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. જો કે આ ઘટના માટે જે જવાબદાર છે તે ફરાર છે. ખૂબચંદ સિંધી નામના વ્યક્તિની છે ફેક્ટરી. દીકરા દીપક સિંધી સાથે મળીને ચલાવતો ફેક્ટરી. ટીવી સ્ક્રીન પર તમે જે બંને વ્યક્તિને જોઈ રહ્યા છો તે જ છે 21 લોકોના મોતના ગુનેગાર ખૂબચંદ સિંધી અને તેનો દીકરો દીપક સિંધી. ઘટના બન્યા પછી બંને આરોપી ફરાર છે, પરંતુ ખૂબચંદનો ભાઈ પોલીસના હાથમાં લાગ્યો છે, જેથી પોલીસે તેની મદદથી આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. 5 લોકોની SITની ટીમ બની, તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે.
deesa ખાતે બની છે. આ બનાવના અનુસંધાને પોલીસ તરફથી તાત્કાલિક ફરિયાદ લઈને આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કરી દીધા છે, ટીમો બધી રવાના કરી દીધી છે અને ઉપરાંતમાં એક SITની રચના કરી છે કે ત્યાં ગુનાની સંપૂર્ણ ન્યાયિક તપાસ થાય એ માટે ડીવાયએસપી deesa એમને તપાસ આપી છે. સાથે મદદમાં પીઆઈ એસઓજી અને બાકીના ટીમ મેમ્બર્સને પણ જોડે રાખ્યા છે અને આની તપાસ ચાલુ કરી દીધી છે.
પોલીસ તો તેનું કામ કરી રહી છે, પરંતુ અમારા હાથમાં આરોપીઓ અંગે પણ માહિતી આવી છે.
જે પ્રમાણે ખૂબચંદ સિંધી ફટાકડાનો હોલસેલનો વેપારી છે. તમિલનાડુના શિવકાશીમાં બનાવડાવતો હતો ફટાકડા. હવે deesa માં જ ફટાકડા બનાવવાની કરી હતી શરૂઆત. એટલે કે આરોપી પાસે અહીં deesa માં માત્ર ફટાકડાના વેચાણ અને સંગ્રહ માટેની પરમિશન હતી, પરંતુ આ ભાઈએ તો ગોડાઉનની આડમાં ગેરકાયદે ધંધો જ શરૂ કરી દીધો અને શ્રમિકો મધ્યપ્રદેશથી લાવ્યો, જેથી તેના ગોરખ ધંધાની કોઈને ભનક પણ ન લાગે. આ ઘટનાને લઈને હાલ રાજકીય માહોલ પણ ગરમાયો છે. banaskantha ના સાંસદે કડક કાર્યવાહીની માંગ કરી છે.
જેના હિસાબે આ દુર્ઘટના બની છે, એ દુર્ઘટના જે કાર્યવાહી કરીને એમના જેલના હવાલે ધકેલવામાં આવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ આવનાર ભવિષ્યની અંદર અટકે. એનું કારણ કે જ્યારે ઘટના બને છે, એમ મેં અગાઉ કીધું એમ, તપાસ માત્ર તપાસ પૂરતી જ થાય છે. કોઈ નાના અધિકારી હોય એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પણ મોટા જે મગરમચ્છો છે અને જે કરોડો રૂપિયા લઈને, લાખો રૂપિયા લઈને એનઓસીઓ આપીને આવા કામો કરવા માટેની મંજૂરી આપતા હોય છે અને એના હિસાબે આવી ઘટનાઓ બને છે.
જો કે હવે આ કેસમાં પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સવાલ એ થાય છે કે પોલીસે SITની ટીમ બનાવી તો તેમાં ફાયર અધિકારી કેમ નથી? શું ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ ફાયર અધિકારી વગર યોગ્ય રીતે તપાસ કરી શકશે? ગોડાઉનની આડમાં ફેક્ટરી ધમધમતી હતી તો તંત્રને કેમ ભનક નહોતી લાગી? આરોપી બાપ દીકરો એકાએક ક્યાં ગાયબ થઈ ગયા? આવી ઘટના જ્યારે બને ત્યાર પછી જ કેમ સરકાર અને તંત્ર જાગે છે? 21 લોકોએ જીવ ગુમાવ્યા, આ બેદરકારીની જવાબદારી કોણ લેશે? સવાલો તો હાલ અનેક છે અને તેના જવાબ પણ જનતાને જોઈએ છે. બીજી તરફ 21 લોકોના મોત માટે જવાબદાર ગુનેગાર બાપ દીકરો પોલીસના હાથમાં ક્યારે આવે છે તે પણ એક સવાલ છે. હાલ તો પોલીસે 5 અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ સરકારે મૃતકોના પરિવારને 4-4 લાખની સહાયની જાહેરાત કરી છે, પરંતુ આ સહાયથી મૃતકોના પરિવારજનોના દિલ પર વાગેલા ઘા તો નહીં રૂઝે ને. તેમને તો બસ ન્યાય જોઈએ છે. સંવાદદાતા મોગજી ચૌધરી, રોહિત ઠાકોર અને પાર્થ જાનીનો રિપોર્ટ, VTV news, Deesa.